નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો શું તમે જાણો છો કે તમારા કર્મ રાખેલું ગંગાજળ જે પવિત્રતા અને પુણ્યનું પ્રતિક માનવામાં આવે છે તે તમારા વિનાશનું કારણ પણ બની શકે છે આશ્ચર્ય થાય છે નહીં શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે ગંગાજળને તમે દેવી દેવતાઓના આશીર્વાદ સમજીને કરી લાવો છો તે જ તમારા જીવનમાં અશાંતિ અને દુર્ભાગ્ય લાવી શકે છે આ સાંભળીને તમને આશ્ચર્ય થતું હશે કદાચ ગુસ્સો પણ આવતો હશે પરંતુ આ એક કડવું સત્ય હશે એક એવું સત્ય જે આપણા પૂર્વજો જાણતા હતા જે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે પરંતુ આજના ભાગદોડ ભર્યા જીવનમાં આપણે તેને ભૂલી ગયા છીએ આ કોઈ સામાન્ય પાણી નથી આ આમાં ગંગાનું સાક્ષાત સ્વરૂપ છે અને દેવીનું અપમાન ક્યારેય સહન થતું નથી આજે હું તમને કોઈ વાર્તા સાંભળવા નથી આવ્યો પરંતુ તે દ્રશ્ય અને અજાણી સચ્ચાઈથી પરિચિત કરાવવા આવ્યો છો જે તમારા અને મારા પરિવારના ભવિષ્ય સાથે જોડાયેલી છે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને કોમેન્ટમાં જય ગંગા માૈયા ચોક્કસ લખો કારણ કે આજે તમને જે માહિતી મળવાની છે તે તમારા જીવનને સંપૂર્ણ બદલી શકે છે શક્ય છે કે અજાણતા તમે પણ તે જ ભૂલો કરી રહ્યા હોવ જે અસંખ્ય લોકો કરે છે અને પછી પોતાના દુર્ભાગ્યને દોષ આપે છે તો ચાલો આજે તે રહસ્ય પરથી પડદો ઉઠાવીએ જે ગંગાજળના દરેક ટીપામાં સમાયેલું છે કલ્પના કરો એક શાંત પવિત્ર સાવરણી તમે તમારા પૂજા કર્મ પ્રવેશો છો જ્યાં એક નાના તાંબાના લોટામાં તમે ગંગાજળને સાચવીને રાખ્યું છે તેને જોતાં જ તમારા મનમાં અનંત શાંતિનો અનુભવ થાય છે તમને લાગે છે કે તમારા ઘરમાં સાક્ષાક દેવતાઓનો વાસ છે આ ગંગાજળ ફક્ત પાણી નથી પરંતુ કરોડો હિન્દુઓની આસ્થાનો જીવંત પુરાવો છે આ તે પાણી છે આ તે પાણી છે જેણે રાજા સાગરના સાઠ હજાર પુત્રોને મોક્ષ આપ્યો હતો આ તે પાણી છે જેના ફક્ત સ્પર્શથી જ દરેક પાપો ધોવાઈ જાય છે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવનના અંતિમ શ્વાસ ગણી રહ્યો હોય ત્યારે તેના મુખમાં ગંગાજળના થોડાક ટીમ્પા નાખવાથી પરંપરા છે એનો માન એવો માનવામાં આવે છે કે આનાથી તે વ્યક્તિના આત્માને શાંતિ મળે છે અને તેને મોક્ષનો માર્ગ પ્રશ્ત થાય છે જ્યારે ઘરમાં કોઈ બાળકનો જન્મ થાય તો તેને સ્નાન કરાવવાના પાણીમાં પણ ગંગાજળના થોડાક ટીમ્પા નાખવામાં આવે છે જેથી તેના પર કોઈ બુરી નજર ન લાગે અને તેનું જીવન પવિત્રતાથી શરૂ થાય ઘરમાં ગંગાજળ રાખવું એટલે માનો ઘરમાં એક નાનું તીર્થ સ્થાપવું આ સકારાત્મક ઉર્જાનો શક્તિશાળી સ્ત્રોત છે જે કર્મ પૂર્વ શ્રદ્ધા અને નિયમો સાથે ગંગાજળ રાખવામાં આવે છે ત્યાં ક્યારેય નકારાત્મકતા શક્તિઓનો વાસ થઈ શકતો નથી ભૂત પ્રેત બુરી આત્માઓ અને અન્ય તામસિક ઉર્જાઓ તે ઘરની સીમામાં પણ પ્રવેશ પરવેશવાની હિંમત કરી શકતી નથી આ પાણી એક કવચની જેમ તમારા પરિવારનું રક્ષણ કરે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ ઘરની ઈર્શાન દિશા જેને ઈશાન કોણ કહેવાય છે ત્યાં ગંગાજળ રાખવું ત્યાં અત્યંત શુભ માનવામાં આવે છે આ દિશા દેવતાઓની દિશા છે અને અહીં ગંગાજળ રાખવાથી ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે પરંતુ સિક્કાની હંમેશા બીજી બાજુ પણ હોય છે શક્તિનો સ્ત્રોત જો યોગ્ય રીતે નિયંત નિયંત્રિત ન કરવામાં આવે તો તે વિનાશનું કારણ પણ બની શકે છે અગ્નિ ભોજન બનાવે છે પરંતુ તે જ અગ્નિ આખું ઘર બાળીને પણ રાખ કરી શકે છે એ જ રીતે ગંગાજળની પવિત્રતા અને શક્તિ ત્યારે જ ફળદાયક બને છે જ્યારે તમે તેનું સન્માન કરો અને તેને રાખવાના નિયમોનું પાલન કરો જો તમે આ નિયમોની અવગણના કરો તો તમે અજાણ અજાણતે જ અજાણતે જ માં ગંગાનું અપમાન કરો છો અને તેના પરિણામો ખૂબ ભયંકર હોઈ શકે છે હવે હું જે તમને જણાવવા જઈ રહ્યો છું તે ખૂબ જ ધ્યાનથી સાંભળજો આ તે ભૂલો છે જે લોકો અજાણતે કરી બેસે છે અને પછી તેમના જીવનમાં ઉથલપાથલ થઈ જાય છે તેમને સમજાતું નથી કે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે તેઓ જ્યોતિષ્યો પાસે જાય છે પંડિતોને ઉપાયો પૂછે છે પરંતુ સમસ્યાનો મૂળ તેમના પોતાના ઘરમાં તેમના પૂજા ઘરમાં છુપાયેલું હોય છે સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ છે ગંગાજળ રાખવાનું પાત્ર આજકાલ બજારમાં પ્લાસ્ટિકની સુંદર સુંદર બોટલો અને ડબ્બા મળે છે લોકો સગવડ માટે કે ક્યારેય અજ્ઞાતાને કારણે ગંગાજળને પ્લાસ્ટિકના પાત્રોમાં ભરીને લાવે છે અને તેમજ રાખે છે આ એક ભૂલ આ એક ખૂબ મોટો અપશુકન છે પ્લાસ્ટિકને અશુદ્ધ માનવામાં આવે છે તે ઘણી રાસાયણિક પ્રક્રિયાઓમાંથી પસાર થઈને બને છે અને તેને પૂજા પાઠના કાર્યમાં વર્જરિત માનવામાં આવે છે જ્યારે તમે ગંગા જેવી પવિત્ર નદીના જળને અશુદ્ધ પાત્રમાં રાખો છો તો તમે તે સીધું તેમની વિધ્યાતાનું અપમાન કરો છો ગંગા જળની સકારાત્મક ઉર્જા પ્લાસ્ટિકના સંપર્કમાં આવીને ધીમે ધીમે નાશ પામવા લાગે છે આટલું જ નહીં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ જોવામાં આવે તો પ્લાસ્ટિકમાં લાંબા સમય સુધી પાણી રાખવાથી તેમાં હાનિકારક રસાયણો વગળવા લાગે છે જે આરોગ્ય માટે પણ સારું નથી ગંગાજળ રાખવા માટે સૌથી ઉત્તમ પાત્ર તાંબુ છે તાંબાને અત્યંત પવિત્ર અને ઉર્જાવાન ધાતુ માનવામાં આવે છે જ્યારે ગંગાજળને તાંબાના પાત્રમાં રાખવામાં આવે છે તો તેની પવિત્રતા અને સકારાત્મકતા ઉર્જા ઘણી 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 વધી જાય છે મિત્રો તાંબાના પાત્રમાં રાખેલું ગંગાજળ વર્ષો સુધી ખરાબ થતું નથી અને તેની દિવ્યતા જળવાઈ રહે છે જો તમારી પાસે તાંબાનું પાત્ર ન હોય તો તમે ચાંદીના પાત્રનો પણ ઉપયોગ કરી શકો છો ચાંદીને શીતળતા અને પવિત્રતાનું પ્રતિક માનવામાં આવે છે પરંતુ પુલથી પણ ક્યારેય પ્લાસ્ટિક લોખંડ કે એલ્યુમિનિયમના પાત્રમાં ગંગાજળ ન રાખો આ તમારા ઘરને સકારાત્મકતા ઊર્જાને શોષી લે છે અને દુર્ભાગ્યને આમંત્રણ આપે છે બીજી પુલ જે લોકો કરે છે તે છે ગંગાજળ રાખવાનું સ્થાન જે મેં પહેલાં જ જણાવ્યું ગંગાજળને ઘરના પૂજા સ્થાન પર અથવા ઈશાન ખૂણામાં રાખવું જોઈએ પરંતુ ઘણા લોકો તેને ક્યાંય પણ રાખી દે છે રસોડામાં રસો સ્ટોર રૂમમાં કે કોઈ અંધારી ખૂણામાં આ પણ એક પ્રકારનું અપમાન છે ગંગાજળ કોઈ સામાન્ય વસ્તુ નહીં જેને તમે ક્યાંય પણ ફેંકી દો તેને ઘરના સૌથી પવિત્ર સ્થાન પર પૂર્ણ સન્માન સા સાથે સ્થાપિત કરવું જોઈએ તે સ્થાન પર નિયમિત સફાઈ થવી જોઈએ ગંગાજળના પાત્રને ક્યારે ગંદા હાથે સ્પર્શ ન કરવો જોઈએ સ્નાન કર્યા પછી સ્વસ્થ વસ્ત્રો પહેરીને જ ગંગાજળને સ્પર્શ કરવો જોઈએ વિચારો તમે કોઈ ખૂબ જ આદરણીય મહેમાનને તમારા ઘરે બોલાવો છો શું તમે તેમને તમારા ઘરના કોઈ ગંદા ખૂણામાં બેસાડો છો ના તમે તેમને સૌથી સારા રૂમમાં સૌથી આરામદાયક આસાન પર બેસાડો છો તો પછી મા ગંગા સાથે આવો અનાદર કેમ જ્યારે તમે તેમને અપવિત્ર કે અશુદ્ધ સ્થાન પર રાખો છો તો તમે તેમની કૃપાથી વંચિત થઈ જાવ છો તે ઘરમાં ધીમે ધીમે દરિદ્રતા અને કલહારનો વાસ થવા લાગે છે પતિ પત્ની વચ્ચે ઝઘડા બાળકોનો ભણવામાં મન ન લાગવું વ્યવસાયમાં નુકસાન આ બધું તે જ અને ધરનું પરિણામ હોઈ શકે છે એક અન્ય ખૂબ જ મહત્ત્વની વાત જેનું ધ્યાન રાખવું જરૂરી છે તે છે ગંગાજળની આસપાસનું વાતાવરણ ગંગાજળને ક્યારેય એવા સ્થાને ન રાખવું જોઈએ જ્યાં માંસ મદિરાનું સેવન થતું હોય કે જ્યાં તામસિક ભોજન બનતું હોય ખાસ કરીને રસોડામાં જ્યાં ડુંગળી લસણ જેવી તામસિક વસ્તુઓનો ઉપયોગ થાય છે તેની નજીક ગંગાજળ રાખવું ખૂબ જ રાખવું ખૂબ મોટો દોષ ઉત્પન્ન કરે છે ગંગાજળ સ્વાસ્તિકતાનું પ્રતિક છે અને તામસિક વાતાવરણ તેની ઉર્જાને દૂષિત કરી દે છે જે ઘરમાં ગંગાજળની નજીક આવી અશુદ્ધ પ્રવૃત્તિઓ થાય છે ત્યાંના લોકોની બુદ્ધિ સ્પષ્ટ થવા લાગે છે તેઓ સાચું અને ખોટું વચ્ચેનો ભેદ નથી કરી શકતા અને અનૈતિક કાર્યો તરફ પ્રવૃત્ત થઈ જાય છે તે ઘરની શાંતિ ભંગ થઈ જાય છે અને સભ્યો એકબીજાના શત્રુ બની જાય છે કલ્પના કરો એવા ઘરની જ્યાં એક તરફ પૂજા કર્મ ગંગાજળ રાખેલું છે અને બીજી તરફ તે જ ઘરના સભ્યો મંદિ મંદિરા મંદિરા પાન અને માંસહાર કરી રહ્યા છે આ એવું જ છે આ એવું જ છે જાણો તમે એક જ પાત્રમાં અમૃત અને વિષ ભેળવીને પેળવી દો તેનું પરિણામ ફક્ત વિનાશ જ હોઈ શકે છે જો તમારા ઘરમાં આવી વસ્તુઓનું સેવન થાય છે તો ગંગાજળને એવા સ્થાને રા રાખો જે રાખો જે આ બધાથી સંપૂર્ણ રીતે દૂર હોય અને જ્યાંનું વાતાવરણ શુદ્ધ અને સ્વાસ્થિક હોય એક ભૂલ જે લોકો ભાવનાઓમાં વહીને કરી બેસે છે તે છે ગંગાજળને અશુદ્ધ કે જુઠ્ઠા હાથે સ્પર્શ કરવો ક્યારેય ક્યારેક પૂજા કરતી વખતે કે અન્ય કોઈ કાર્ય માટે આપણને ગંગાજળની જરૂર પડે છે અને આપણે હાથ ધોયા વગર જ તેને ઉપાડી લઈએ છીએ આ નાની લગતી ફૂલ પણ ખૂબ ભારે પડી શકે છે આપણા હાથ આખા દિવસ દરમિયાન જાણે કેટલીક વસ્તુઓને સ્પર્શ કરે છે જેના પર ગંદકી અને જંતુ જંતુઓ હોય છે તે અશુદ્ધ હાથે જ્યારે આપણે ગંગાજળના પાત્રને સ્પર્શ કરીએ છીએ તો આપણને તેની પવિત્રતાને ખંડિત કરીએ છીએ હંમેશા યાદ રાખો ગંગાજળનો ઉપયોગ કરતાં પહેલાં અને પછી તમારા હાથ સારી રીતે ધોઈ લો આ ઉપરાંત ગંગાજળને ક્યારેય અંધારામાં ન રાખવું જોઈએ જે રીતે આપણે આપણા દેવી દેવતાઓને અંધારામાં નથી રાખતા તે જ રીતે ગંગાજળને પણ એવા સ્થાને રાખવું જોઈએ જ્યાં થોડા પ્રકાશ આવે થોડો પ્રકાશ આવે જો તમારા પૂજા કર્મ પ્રકૃતિક પ્રકાશ ન આવતો હોય તો ત્યાં એક નાનો દીવો કે પ્લબ ચોક્કસ જલાવી રાખો અંધારું નકારાત્મકતાનું પ્રતીક છે અને તે ગંગાજળની સકારાત્મક ઉર્જાને ઘટાડે છે હવે હું તમને તે રહસ્ય વિશે જણાવું છું જે બહુ ઓછા લોકો જાણે છે ઘરમાં રાખેલું ગંગાજળ ક્યારે સંપૂર્ણ રીતે ખાલી ન થવું જોઈએ આ એક ખૂબ મોટા અપશકુન માનવામાં આવે છે જ્યારે તમારા પાત્રમાં ગંગાજળ થોડુંક બાકી રહે તો તેમાં વધુ સામાન્ય સ્વસ્થ પાણી ઉમેરીને તેને ભરી દો એવું માનવામાં આવે છે કે તે સામાન્ય પાણીમાં પણ ગંગાજળના ગુણ આવી જાય છે પરંતુ જો તમે પાત્રને સંપૂર્ણ રીતે ખાલી કરી દો સો કરી દો તો આ ઘરની સુખ સમૃદ્ધિ ખાલી થઈ જવાની સંકેત છે આ એવો જ છે જાણે તમારા કર્મથી લક્ષ્મી ચાલી ગઈ હોય તેથી હંમેશા આ બાબતનું ધ્યાન રાખો કે ગંગાજળનું પાત્ર ક્યારેય સંપૂર્ણ રીતે ખાલી ન થાય એક અન્ય મહત્ત્વનો નિયમ છે જેનું પાલન કરવું અનિવાર્ય છે તે એ છે કે ગંગાજળને ક્યારેય સીધું જમીન પર ન રાખવું જોઈએ તેને હંમેશા કોઈ લાકડાની ચોકી આસન કે અન્ય ઊંચા ઊંચા અને પવિત્ર સ્થાન પર રાખવું જોઈએ જમીન પર સીધો રાખવાથી તેની ઉર્જાનો ક્ષય થાય છે અને આ તેનું અપમાન પણ માનવામાં આવે છે આ નિયમો સાંભળીને કદાચ તમને લાગતું હશે કે આ બધું ખૂબ જટિલ છે પરંતુ એવું નથી આ બધું આપણે શ્રદ્ધા અને સન્માનને વ્યક્ત કરવાની એક રીત છે મિત્રો જ્યારે આપણે કોઈની સાથે પ્રેમ કરીએ છીએ તો આપણે તેની દરેક નાની મોટી પસંદ પસંદનું ધ્યાન રાખીએ છીએ તો પછી મા ગંગા જે આપણને જીવન અને મોક્ષ બને બંને આપે છે તેમના પ્રતિ આપણે આટલી બેદરકારી કેવી રીતે રાખવી રાખવી રાખી શકીએ છીએ આ ફક્ત અંધશ્રદ્ધા નથી તેની પાછળ ઊંડો આધ્યાત્મિક અને ઉર્જાનો વિજ્ઞાન છુપાયેલો છે ગંગાજળમાં આ સાધારણ ક્ષમતા છે વાતાવરણની ઉર્જાને ગ્રહણ કરવાની અને તેને પવિત્ર પવિત્રતા કરવાની જ્યારે તમે તેને પવિત્રતા અને સન્માન સાથે રાખો છો તો તે તમારા ઘરને નકારાત્મકતા ઊર્જાને શોષીને તેને સકારાત્મકતા ઊર્જામાં બદલી દે છે પરંતુ જ્યારે તમે તેનું અપમાન કરો છો તો તે જ પાણી તમારા ઘરને સકારાત્મકતા ઉર્જાને પણ નષ્ટ કરવા લાગે છે વિચારો એક પરિવાર હતો જે ખૂબ સુખી હતો તેમના કર્મ હંમેશા હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેતું હતું તેઓ દર વર્ષે ગંગાજળ ગંગા સ્નાન માટે જતા અને ત્યાંથી ગંગાજળ લાવતા તેઓ તેમને તેઓ તેને ખૂબ જ ઉત્સાહથી એક સુંદર પ્લાસ્ટિકની બોટલમાં ભરીને પોતાના પૂજા કર્મ રાખતા ધીમે ધીમે તેમના જીવનમાં ફેરફાર આવવા લાગ્યા પતિ પત્ની વચ્ચે નાના નાની બાબતો પર ઝઘડા થવા લાગ્યા બાળકોનું વર્તન ચીડિયા બાળકોનું વર્તન ચીડિયું થઈ ગયું ચીડિયાળું થઈ ગયું વ્યવસાયમાં અચાનક નુકસાન થવા લાગ્યું તેમણે ઘણા ઉપાયો કર્યા ઘણા પંડિતોને બતાવ્યું પરંતુ કાંઈ ઠીક ન થયું એક દિવસ તેમના ઘરે એક સિદ્ધ અસંત આવ્યો તેમણે જ્યારે ઘરનું નિરીક્ષણ કર્યું તો તેમની નજર પૂજા ઘરમાં રાખેલી તે પ્લાસ્ટિકની બોટલ પર પડી તેમણે તે પરિવારને સમજાયું કે તમે તેમને પરિવારને સમજાયું કે તેમની બધી સમસ્યાઓનું મૂળ તે જ બોટલ છે તેમણે જણાવ્યું કે કેવી રીતે તેઓ અજાણતાને મા ગંગાનું અપમાન કરી રહ્યા હતા તે પરિવારે તરત જ પ્લાસ્ટિકની બોટલ હટાવીને એક તાંબાના લોટામાં ગંગાજળને સ્થાપિત કર્યું અને પૂર્વ શ્રદ્ધાથી તેની પૂજા કરવા લાગ્યા થોડા જ સમયમાં તેમના ઘરનું વાતાવરણ ફરીથી પહેલાં જેવું થવા લાગ્યું ઝઘડા ખતમ થઈ ગયા વ્યવસાયમાં ફરીથી નફો થવા લાગ્યો અને કર્મ સુખ શાંતિ પાછી આવી આ કોઈ કલ્પનીય આ કોઈ કલ્પનીય વાર્તા નથી આ તે અસંખ્ય લોકોના અનુભવોનો સાર છે જેમને આ નિયમોની અવગણના કરી અને તેના પરિણામો ભોગવ્યા ગંગાજળ એક તલવારની જેમ છે જો તમે તેને સાચી રીતે ચલાવવાનું જાણો છો તો તે તમારું રક્ષણ કરે છે પરંતુ જો તમે જો તમે અજ્ઞાની છો તો તમે તે જ તલવારથી પોતાને ઘાયલ પણ કરી શકો છો તો હવે પ્રશ્ન એ ઉભો થાય છે કે જો તમે અજાણતે આ ફૂલો કરી હોય તો તેનો પ્રાચિત કેવી રીતે કરવો કપરાશો નહીં હિન્દુ ધર્મમાં દરેક સમસ્યાઓનો ઉકેલ છે જો તમે ગંગા જળને પ્લાસ્ટિક કે અન્ય અશુદ્ધ પાત્રોમાં રાખ્યું તો રાખ્યું હોય તો સૌથી પહેલાં તે જ જળને કોઈ છોડમાં રેડી દો ખાસ કરીને તુલસીના છોડમાં તે પાત્રને ઘરની બહાર ફેંકી દો પછી એક નવો તાંબાનું કે ચાંદીનું પાત્ર લાવો તેને સારી રીતે સ્વચ્છ કરો શક્ય હોય તો કોઈ પંડિત પાસે પાસે તેની શુદ્ધિ કરાવો પછી જો શક્ય હોય તો ફરીથી જઈને ગંગાજળ લાવો અથવા કોઈ એવી વ્યક્તિ પાસેથી માગો જેની પાસે શુદ્ધ ગંગાજળ હોય તેના તેના પાત્રમાં ગંગાજળને સ્થાપિત કરો મા ગંગાને તમારી અજાણતા થયેલી ભૂલ માટે ક્ષમા માગો ઓમ નમો ગંગાએ વિશ્વય રૂપે નારાયણ નમો આ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરો ત્યારબાદ ત્યારબાદ ઉપર જણાવેલ બધા નિયમોનું પુણ્ય શ્રદ્ધાથી પાલન કરો કરવાનો સંકલ્પ લો મા ગંગા ખૂબ જ દયાળુ છે તેઓ તમારી પ્રાર્થના અવશ્ય સ્વીકારશે અને તમને ક્ષમા કરશે યાદ રાખો તમારા ઘરમાં રાખેલું ગંગાજળ ફક્ત પાણી નથી પરંતુ એક જીવિત શક્તિ છે તે તમારી દરેક લાગણી દરેક ક્રિયાને અનુભવે છે જ્યારે તમે શ્રદ્ધા અને પ્રેમથી તેને જુઓ છો તો તેની શક્તિ વધે છે જ્યારે તમે ક્રોધ નફરત કે કોઈ નકારાત્મક લાગણી સાથે તેની તેની પાસે તો પવિત્રતાને દોષિત કરો છો તેથી જ્યારે પણ તમે પૂજા કર્મ તમારા મનને શાંત રાખો અને બધી ચિંતાઓને બહાર છોડીને જાઓ ગંગાજળનો ઉપયોગ પણ ખૂબ જ વિચારીને કરવો જોઈએ તેને વ્યર્થ ઇધર ઉધરના છાંટવું જોઈએ જો તમે કર્મ શુદ્ધિ માટે તેનો સંટકાવ કરી રહ્યા છો તો ખૂબ જ ઓછી માત્રમાં પૂર્ણ કરો તેને પગની અપવિત્ર સ્થાન પર ન પડવા દો આ માહિતી જે આજે તમને આપી છે તે કોઈ પુસ્તક સરળતાથી નહીં મળે આ સદીઓના અનુભવો અને આપણા પૂર્વજોના જ્ઞાનનો નિચોડ છે આને તમારા સુધી જમ તમારા સુધી જ સીમિત ન રાખો શક્ય છે કે તમારા કોઈ પ્રિયજન મિત્રો કે સંબંધીના કર્મ પણ અજાણતે આ જ ભૂલો થઈ રહી હોય આ વિડીયોને તેમની સાથે શેર કરો જેથી તેઓ પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે અને કોઈ નહો કોઈ નહોનીથી બચી શકે ગંગાજળનું સન્માન કરવું એ આપણી સંસ્કૃતિ અને આપણા મોલનું સન્માન કરવું સન્માન કરવું છે આ આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિની દરેક વસ્તુઓમાં દૈવત્યનો વાસ છે અને આપણે તેનો આદર કરવો જોઈએ જ્યારે આપણે આ ભાવના સાથે જીવન જીવીએ છીએ તો આપણું જીવન પોતે જ એક ઉત્સવ બની જાય છે તો આજે જ તમારા ઘરના પૂજા સ્થાનને જાઓ પૂજા સ્થાનને જાઓ અને જુઓ સ્થાને જાઓ અને જુઓ કે તમે ગંગાજળને કેવી રીતે રાખ્યું છે શું તે સાચા પાત્રમાં છે શું તે સાચા સ્થાને છે શું તમે અજાણતે કોઈ ભૂલ તો નથી કરી રહ્યા જો હા તો તરત જ તેને સુધારો માં ગંગાનો આશીર્વાદ મેળવો અને તમારા જીવનને સુખ શાંતિ અને સમૃદ્ધિથી ભરી દો મને આશા છે કે આજની આ માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે અમારો ઉદ્દેશ તમને ડરાવવાનો નથી પરંતુ તમને જાગૃત કરવાનો છે જેથી તમે તમારી આસ્થાનું પાલન સાચી રીતે કરી શકો છો અને તેનું પૂર્ણ ફળ મેળવી શકો છો જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને તેમાંથી કંઈ નવી માહિતી મળી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો તમારા એક લાઇકથી અમારું મનોબળ વધે છે અને આ માહિતીને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા માટે તેને શેર કરવાનું ભૂલશો નહીં તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને હર મહાદેવ